Chilli ફ્લેક્સની રેસીપી સ્ટાર્ટ કરીએ.
સૂકા મરચાંનું આ જે પેકેટ આવે છે ને, એ પેકેટમાંથી આપણે અહીં ચીલી ફ્લેક્સ બનાવશું.
મરચાંને સાવ ધીમા ગેસની આંચ પર ભેજ ના રહે તેટલા ગરમ કરી લઈશું. મોટે ભાગે ઘરે બનતા ચીલી ફ્લેક્સમાં બિયા ક્રશ થઈ જતા હોય છે, તો આખા બિયા રહે અને બહાર મળે છે તેવો જ ચીલી ફ્લેક્સ આપણે અહીં બનાવશું.
ઘરે ચીલી ફ્લેક્સ બનાવવાનો ફાયદો એક એ છે કે આપણે જેટલી તીખાશ જોતી હોય એ પ્રમાણે આપણે મરચાં પસંદ કરી શકીએ છીએ. કોઈને વધારે તીખા જોતા હોય તો એ એ પ્રમાણે પસંદ કરી શકે છે. તો કોઈ રેશમ પટ્ટો, ગોલર, કોઈ પણ પ્રકારના આપણે સૂકા મરચાં લઈને ચીલી ફ્લેક્સ આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ. દરેક ફરસાણમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. હવે એકદમ પાવડર મરચું ઉપયોગ કરવા કરતાં આપણે હવે ચીલી ફ્લેક્સ પસંદ કરીએ છીએ.
આ રીતે ભેજ ઉડી જાય ને એટલે એનો અવાજ બદલી જાય છે. હવે એને આપણે ઠંડા થવા દઈશું અને પછી એની આપણે આગળ પ્રોસીજર કરશું. ઠંડા થાય ત્યારબાદ આપણે આ ડંઠલ દૂર કરી અને એના બિયા આપણે અલગ કરશું. મરચાં ઠંડા થઈ ગયા છે. મરચાંમાંથી આ રીતે આપણે ડંઠલ દૂર કરશું અને મરચાંના એક સરખા બે ટુકડા કરી અને એના બિયા આપણે અલગ કરવાના છે. દરેક મરચાંના ટુકડા કરી અને એના બિયા અલગ કરી અને એક ડીશની અંદર આપણે રાખી દેવાના છે. આવી રીતે આસાનીથી બિયા નીકળી જશે. મરચાંમાં બિયા ના રહે તેનો ખાસ ખ્યાલ રાખશું. મિક્સર જારમાં ચાલુ બંધ કરીને મરચાંને ક્રશ કરશું કે જેથી જેની મરચાંની ફોતરી દળદળી જાડી રહે અને બજાર જેવો જ સરસ ચીલી ફ્લેક્સ બનશે. માત્ર સેકન્ડોમાં જ આપણો ચીલી ફ્લેક્સ તૈયાર થઈ જશે. મરચાંને આપણે બિયામાં ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીં હાથનો પ્રયોગ કર્યો છે. આપ ચમચી અથવા તો સ્પેચ્યુલાનો ઉપયોગ કરજો કે જેથી હાથ તીખા ના થાય. આપને થશે કે ચીલી ફ્લેક્સ તો બજારમાં ખૂબ સસ્તો મળે છે, પરંતુ અહીં જોઈએ તેટલા વત્તા ઓછી તીખાશવાળા મરચાં પસંદ કરીને બનાવેલા ચીલી ફ્લેક્સથી બનતા ફરસાણમાં તેની તીખાશનું પ્રમાણ આપણે બરાબર જાળવી શકીએ છીએ. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં આપણે અવારનવાર આવી જ રેસીપી સાથે મળતા રહીશું. Bye bye.